સુરત મહાનગરપાલિકા પ્રીમોન્સૂન કામગીરીમાં નિષ્ફળ રહી હોવાના આક્ષેપ સાથે આજે સુરત શહેર યુવક કોંગ્રેસ દ્વારા શાસકોના વિરોધમાં અનોખું પ્રદર્શન કરવામાં આવ્યું. વાડકીમાં પાણી નાખી ચૂલુભર પાણીમાં ડૂબી જવાની આશ્ચર્યજનક માંગ સાથે તેઓએ અસંતોષ વ્યક્ત કર્યો. આ કાર્યક્રમમાં યુવક કોંગ્રેસ તેમજ શહેર કોંગ્રેસના કાર્યકરો, ફ્રન્ટલ સંગઠનોના આગેવાનો અને સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લોકશાહી પદ્ધતિનો વિરોધ નોંધાવ્યો છતાં સુરત પોલીસે સ્થળેથી તમામ કોંગ્રેસી કાર્યકરોની અટકાયત કરી. સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રીમોન્સૂન તૈયારીમાં સદંતર નિષ્ફળતા અને શહેરમાં થયેલા ભયાનક ખાડીપુરના વિરોધમાં આજે સુરત યુવક કોંગ્રેસે આંદોલનાત્મક પ્રદર્શન કર્યું. મહાનગરપાલિકાની સામાન્ય સભા દરમિયાન તમામ કોર્પોરેટરોની હાજરીમાં વાડકીમાં વિસ્તારમાં યુવક કાર્યકરોએ ચૂલુભર પાણીમાં ડૂબી જવાનું નાટ્યાત્મક પ્રદર્શન કરી નિષ્ફળ ડ્રેનેજ સિસ્ટમ પર તીવ્ર અસંતોષ વ્યક્ત કર્યો. કોંગ્રેસ કાર્યકરોએ મોસમ પૂર્વ જલજલમા સામે નિષ્ક્રિયતા દર્શાવતા પાલિકા શાસકોને લક્ષ્ય પોતાને સાંકેતિક રીતે પાણીમાં ડૂબાડ્યા. સ્થળે પહોંચેલી પોલીસ ટીમે કોંગ્રેસના સુરત શહેર પ્રમુખ, યુવા નેતાઓ અને ફ્રન્ટલના આગેવાનો સહિત દર્જનબંધ કાર્યકર્તાઓને અટકાયતમાં લીધા.